અમારે થોડા વખત પહેલા અમે મણિનગર આપણે ઈસનપુર મંદિરે સભા હતી, તે અમે નીકળ્યા હતા ને સાલું ટ્રાફિક બહુ આવી ગયો વચ્ચે. ટ્રાફિકમાં હલવાઈ ગયા ને મોડું થતું હતું સભાનું. એ અમારા ડ્રાઈવર હતા ને મુક્તરાજ, એમણે સીધી જ ઓલી બીઆરટીએસમાં ઘુસાડી દીધી. બીઆરટીએસનો ટ્રેક ખરો ને, એમાં ઘુસાડી દીધી ગાડી. સેવક જોઈ ગયો, કીધું એટલે ભાઈ શું કર્યું ત્યાં, શું કર્યું, શું કર્યું? કે સ્વામી મોડું થાય છે ને એટલે આપણે ઘુસાડી દેવાની. મેં કીધું આ બધાને મોડું નહીં થતું હોય, બહાર કાઢ, બહાર કાઢ, જલ્દી બહાર કાઢ. તો કે સ્વામી સંતોનો વાંધો નહીં. પાછું મન કે સ્વામી સંતોનો વાંધો નહીં, પોલીસ આપણું નામ ના લખે, તમે બેઠા હોય ને એટલે નામ લખે, ના લખે. મેં કીધું મુવા આપણે તો વધુ વર્તવો જોઈએ બીજા કરતા, નહીંતર ઓલો પોલીસવાળો એક જ કે તમને બધાને છૂટ આપી છે, શું જવાબ આપશું આપણે? અને છૂટ આપી છે આપણને સરકારે. મુક્તો વિશેષ કાયદાનું પાલન કરવું જોઈએ સંતોએ તો, અને ચાંદલાવાળા હરિભક્તોએ તો. બે હાથ જોડીને વિનંતી કરી. હમ એમાં આપણો ચાંદલો લજવાય, અમારા વસ્ત્રો લજવાય, ભગવાન સ્વામિનારાયણ લજવાય. મહેરબાની કરીને આપણને કોઈ એવી લાયકાત નથી આપણી કે આપણે આવી મુક્તિ પામીએ અને છૂટ છૂટ લઈ લઈએ.